નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket Study. મિત્રો, આપણે શીખી રહ્યા છે તમારી આવનારી C E T પરીક્ષા માટેના મહત્વના પ્રશ્નો, જેમાં આપણે સૌથી પહેલા મિત્રો ગુજરાતી વિષયને અત્યારે સોલ્વ કરી રહ્યા છે અને ગુજરાતી વિષયમાં સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા શિક્ષણ સમિતિ પાટણ અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાટણ દ્વારા એક ખૂબ જ જોરદાર અને મસ્ત મજાની જે પીડીએફ છે, આ પ્રશ્નપત્ર છે એ તૈયાર કરવામાં આવેલા છે. આ તમામે તમામ પ્રશ્નપત્રના જે જવાબ છે એ પણ તમને આપેલા જ છે, પણ પ્રશ્નોને તમને સમજાવી શકું, એના જવાબને આપણે કેવી રીતે લખી શકીએ છીએ એ પણ તમને સમજાવી શકું, એ હેતુસર આપણે આ બધા પ્રશ્નોના જવાબને સોલ્વ કરી રહ્યા છે. અત્યાર સુધીના મિત્રો આપણે ત્રણ વિડીયોની અંદર વારાફરતી પ્રશ્ન નંબર એકથી લઈને નેવુંને સોલ્વ કરી ચૂક્યા છે. આ વિડીયોની અંદર આપણે મિત્રો એકાણું નંબરના પ્રશ્નથી એકસો ને વીસ નંબરના પ્રશ્ન સુધી જવાના છે અને એમાં આવતા ત્રીસ પ્રશ્નોને આપણે એકદમ ધ્યાનથી વાંચવાના છે, સમજવાના છે અને કેવી રીતે આપણે જવાબ આપીશું, કેવી રીતે એના આપણે જવાબ આપી શકીએ, એને ઉતાવળથી, જલ્દીથી અને સમય બચી શકે એવી રીતે આપણે કામ કરવાનું છે અને શીખવાનું છે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો. શરૂઆત કરતા પહેલા જે પણ મિત્રો નવા છે, પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છે, એ તમામ મિત્રો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ પણ ખાસ કરી નાખજો. તમારા માટે આવા આવા વિડીયોઝ ખાસ આવતા રહેવાના છે, જે તમારી C E T એટલે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં એકસો ને વીસમાંથી સારામાં સારા માર્ક્સ અપાવી શકે એવા તમામ પ્રશ્નોને આપણે સોલ્વ કરવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે આપણો સૌથી ફર્સ્ટ નંબરનો પ્રશ્ન, એટલે કે એકાણું નંબરનો પ્રશ્ન. જોજો આમાં મિત્રો આ વાક્ય છે ને, આપણને શબ્દો બધા વાક્યની અંદર અલગ અલગ ગોઠવણી કરીને આપેલા છે, તો આપણે એ તમામ વાક્યોને ગોઠવવાના છે અને જવાબ શું બનશે એ આપણે સેટ કરવાનું છે. ચાલો શરૂઆત કરીએ છીએ. નવા આવ્યા વાળ પહેલવાનને, હે ને, જો આ એક નંબર ગણો આને, અને બે ગણી લો, આને ત્રણ અને આને ચાર, તો વાક્ય કેવું બને ખબર? કે પહેલવાનને નવા વાળ આવ્યા, એટલે પહેલા ચાર નંબર, પછી એક નંબર, પછી ત્રણ અને પછી બે. તો ચાર, એક, ત્રણ અને બે, એટલે આપણો ઓપ્શન ડી સાચો જવાબ થશે. બરાબર, ચાર, એક, ત્રણ, બે. આગળ જોઈએ, છીએ કપડા સુતરાઉ ઉનાળામાં પહેરીએ, તો ઉનાળામાં સુતરાઉ કપડા પહેરીએ છીએ, એટલે આ ચાર નંબરનો પહેલા આવશે, બરાબર. ઉનાળામાં સુતરાઉ એટલે આ ત્રણ નંબરનું બીજી આવશે, કપડા બરાબર એટલે બે, ચાર, ત્રણ, બે અને છેલ્લે જે વધે છે પાંચ અને એક, તો ચાર, ચાર, ત્રણ, બે, એક, પાંચ, ચાર, ત્રણ, બે, એક, પાંચ, એવું ક્યાં છે ભાઈ?
હા છે ને, હા ચાર ત્રણ બે પાંચ એક, સોરી, ઉનાળામાં સુતરાઉ કપડાં પહેરીએ છીએ તો ચાર ત્રણ બે પાંચ એક, એવી રીતે આપણો નંબર અહીંયા આવશે, એટલે સી ઓપ્શન આપણો સાચો બનશે. બરાબર છે. ચલો, પડે છે ચોમાસામાં મુસળધાર વરસાદ, એક બે ત્રણ ચાર, અને આને આપણે આ કરી દઈએ એટલે એક બે ત્રણ ચાર ને પાંચ. તો ચોમાસામાં મુસળધાર વરસાદ એટલે એક બે ત્રણ ચાર ને પાંચ, પછી એક બે ત્રણ ચાર પાંચ એક બે એવું છે, તો કે હ આ રહ્યું ત્રણ ચાર પાંચ એક બે, વાક્ય બનશે ને કે ચોમાસામાં મુસળધાર વરસાદ, કે ત્રણ ચાર પાંચ પડે છે તો એક બે, એવી રીતે આપણે મિત્રો સેટ કરવાનું હોય. ચલો, ક્યારે વરસાદ પડ્યો ઓછો? તો વરસાદ ક્યારે ઓછો પડ્યો? વરસાદ ક્યારે ઓછો પડ્યો, આ ત્રણ નંબર પર આવશે ને આ ચાર નંબર પર આવશે, પણ એમ જોવા જતો અહીંયા એક બે ત્રણ અને ચાર, તો શું આવશે પહેલા? બે એક ચાર ત્રણ, બે એક ચાર ત્રણ, એટલે કે આપણો ઓપ્શન બી સાચો જવાબ થાય છે. આગળ વાત છે ક્યાં, કયા વળાંકની, કયા વળાંકની વાત છે, કયા વળાંકની વાત છે, તો ત્રણ નંબરનો પહેલા આવશે, ચાર નંબર એની પછી અને એક બે, તો ત્રણ ચાર એક બે આપણો જવાબ બનશે. સમજી ગયા મિત્રો? તો આવી રીતે તમારે વાક્ય તમને ઉલટ સુલટ આપેલા હશે, તમારે એને ગોઠવણી કરવાની હોય છે. ચલો આગળ જઈએ. હવે હવે આપણને અહીંયા એક ફકરો આપેલો છે અને આ ફકરા પરથી આપણે મિત્રો જવાબને ગોતવાના છે. સૌથી પહેલા ફકરો વાંચી લઈએ આપણે, પછી આપણે બધા જવાબને સેટ કરીએ. ઉનાળામાં સખત ગરમી પડે છે. ગરમીથી રાહત મેળવવા લોકો સુતરાઉ કપડાં પહેરે છે. ઉનાળામાં બપોરે ખૂબ જ ગરમી પડતી હોય છે. રસ્તા પર લોકોની અવરજવર ખૂબ જ ઓછી થઈ જાય છે. લોકો ઘરમાં પંખા ચાલુ કરીને આરામ કરે છે. આ સમયમાં લોકો ઠંડા પીણા અને આઈસ્ક્રીમનો ઉપયોગ કરે છે. પશુઓ ઝાડ નીચે અને પંખીઓ વૃક્ષોની ઉપર છાંયડામાં બેસીને ગરમીથી પોતાનું રક્ષણ મેળવે છે. આવો એક ફકરો છે. હવે એના પરથી આપણે જવાબ આપવાના છે. તો ઉનાળામાં લોકોની અવરજવર કેમ ઓછી થઈ જાય છે? તો ઠંડીના કારણે, લોકોના કારણે, ગરમીના કારણે કે પશુઓના કારણે? એકદમ સિમ્પલ જવાબ છે, ગરમીના કારણે લોકોની અવરજવર ઓછી થઈ જાય છે, છે ને? ચાલો બીજો પ્રશ્ન સોલ્વ કરીએ આપણે. સુતરાઉ કપડાં લોકો કેમ પહેરે છે? શોખ માટે, ઠંડીથી બચવા, પલળવા માટે કે ગરમીથી બચવા? તો મિત્રો ગરમીથી બચવા માટે લોકો સુતરાઉ કપડાં પહેરતા હોય છે, સાચું ને? ચાલો આગળ જોઈએ છે.
આ ફકરામાં કયો અંગ્રેજી શબ્દ વપરાયો છે? પંખો, રાહત, આઈસ્ક્રીમ કે સુતરાઉ? તો મિત્રો, પંખો શબ્દ છે એ પણ ગુજરાતી શબ્દ છે, રાહત પણ છે ગુજરાતી અને સુતરાઉ છે પણ ગુજરાતી કહેવાય. પણ આઈસ્ક્રીમ જે છે મિત્રો એ ઇંગ્લિશ શબ્દ છે, બરાબર ને? આઈસ્ક્રીમ જે છે આવી રીતે આઈસ અને ક્રીમ, તો આ કયો શબ્દ છે મિત્રો? ઇંગ્લિશ શબ્દ છે. એટલે આઈસ્ક્રીમ જે છે એ અંગ્રેજી શબ્દ વપરાયો છે. ચલો, ફકરામાં વૃક્ષનો સમાન અર્થ ધરાવતો શબ્દ કયો છે? તો ઝાડ, રસ્તો, પંખી કે પશુ? તો મિત્રો ઝાડ હે ને, ઝાડ છે એનો મતલબ મતલબ વૃક્ષ એવું થાય છે. આગળ, ફકરામાં બચાવ કરવા માટેનો અર્થ ધરાવતો શબ્દ કયો છે? ઝાડ, રાહત, રક્ષણ કે પછી આરામ? તો મિત્રો રક્ષણ એટલે બચાવ એવું થાય હે ને, બચાવવું એટલે રક્ષણ કરવું એવું થાય. ચાલો, ગઈકાલે રામ અને શ્યામ ગામમાં જશે, ગયા, આવશે કે આવે છે? જો ગઈકાલે એટલે ભૂતકાળમાં, જશે તો આવે નહીં, બરાબર? આવશે એવું પણ નહીં આવે, આવે છે એવું પણ ના આવે. ગઈકાલે રામ અને શ્યામ ગામમાં ગયા, બરાબર છે? ભૂતકાળનું રૂપ આવે મૂકવું પડે, એટલે ગયા આપણો જવાબ આવે, બરાબર છે ને મિત્રો? ચાલો આગળ જોઈએ છે નવા પ્રશ્ન કયા આવે છે. તો નીચે આપેલા શબ્દોમાંથી કયો શબ્દ અલગ પડે છે એ આપણે મિત્રો જોવાનો છે, બરાબર છે? કયો શબ્દ આખો અલગ પડે છે, મજા આવશે હો, જોજો. ધીંગા મસ્તી, તોફાન, ધમાચકડી અને ગંભીર. તમે જો મિત્રો આમાં આ ત્રણે ત્રણ શબ્દ કેવા? ધીંગા મસ્તી, તોફાન, ધમાચકડી એ બધા કેવા છે? મજા મજા કરવાના શબ્દ છે. જ્યારે ગંભીર છે, ગંભીર એ આખી અલગ વસ્તુ છે, હે કઈ દુઃખમાં હોય તો બધા ગંભીર થઈ જાય ને, એટલે આ ગંભીર છે એ દુઃખની વસ્તુ છે, દુઃખની વાત છે, એટલે ગંભીર આપણો અલગ પડતો શબ્દ બનશે. ચલો, મા, માતા, જનની અને પિતા. તો મિત્રો આ મા, માતા, જનની આ બધા એનો મતલબ એક જ થાય, પણ પિતા આખો અલગ અર્થ છે, એટલે પિતા આમાંથી અલગ પડતો શબ્દ છે. ચલો, વ્યોમ, આકાશ, ગગન અને ધરતી. તો વ્યોમ, આકાશ અને ગગન આ ત્રણે ત્રણના મતલબ એક જ થાય, પણ ધરતી જે છે મિત્રો એ આખો અલગ અર્થવાળો શબ્દ છે, એટલે ધરતી આપણો જવાબ બનશે. આગળ, જંગલ, અરણ્ય, વન અને વનવાસી. તો જંગલ, અરણ્ય અને વન આ બધાનો એક જ મતલબ છે, પણ વનવાસી એટલે જેમાં રહેનારા છે એ, એટલે કે વનવાસી.
આગળ, આશ્ચર્ય, અચરજ, અજગર, નવાઈ. તો અહીંયા આશ્ચર્ય, અજગર અને નવાઈ એ બધાયનો એક જ અર્થ છે, જ્યારે અજગર જે છે એનો આખો અલગ અર્થ થઈ જાય છે. એટલે અજગર આપણો આખો અલગ શબ્દ થશે. બરાબર છે. ચાલો આગળ જોઈએ છે કાતરિયું. કાતરિયું એટલે શું? હે, આ કેવો શબ્દ છે કાતરિયું? તો કે હા આવે ને, કેમ ન આવે? ચલો, કાતરિયું એટલે શું? ઘરનું માળિયું, છાપરાની છત, છેક છાપરાની નીચેનો નીચો મેળો કે પછી આંગણું? તો મિત્રો કાતરિયાનો મતલબ થાય છે ઘરનું માળિયું. શું થશે? ઘરનું માળિયું થશે. બરાબર છે. ઘરનું માળિયું હોય ને એને કાતરિયું પણ કહેવામાં આવે છે. હું અને ચંદુ કાવ્યમાં હું એટલે કોણ? હું એટલે કોણ? તો મિત્રો હું એટલે ચંદુનો પિતા, કાવ્યના કવિ, ચંદુ કે ચંદુની માતા. તો હું એટલે કાવ્યના જે કવિ છે, જે કવિતા લખેલી છે એ કાવ્યના કવિ એટલે હું. ચાલો આગળ જઈએ છે. એકસો નવ નંબરનો પ્રશ્ન, ભાડી શબ્દના સરખા અર્થવાળો શબ્દ કયો છે? ભાડી એટલે શું? તો ભાગવું, જોવું, ભેગું કરવું કે તેડવું? તો મિત્રો ભાડવું એટલે શું આવશે? જોવું. ભાડવું એટલે શું આવશે? જોવું. આગળ, સાચું વાક્ય શોધો. રમેશ અને ચંદુ કાતરિયામાં પેઠો. રમેશ અને ચંદુ એ કાતરિયામાં પેઠા. રમેશ અને ચંદુ કાતરિયામાં બેઠા. રમેશ અને ચંદુ કાતરિયામાં પૂઠી. ના ભાઈ ના, શું આવશે? રમેશ અને ચંદુ કાતરિયામાં પેઠા. આ સાચું વાક્ય છે. બાકીના બધા કેવા વાક્ય છે? ખોટા વાક્ય છે. હે, આ આપણું સાચું વાક્ય બનશે. સમજી ગયા? ચલો આગળ વધીએ છે. નામ નિશાન ન હોવું શબ્દ જૂથ માટે સાચો અર્થ કયો છે? તો કે નામ નિશાન ન હોવું માટે નામનું નિશાન ન હોવું, નામ પાડ્યું નહોતું, નામ નિશાન પર ન હોવું કે કોઈ અતો પતો ન હોવો. તો મિત્રો કઈ વસ્તુ ખોવાઈ જાય તો કહીએ ને આપણે કે નામ નિશાન નથી મળતું, એટલે કોઈ અતો પતો છે નહીં, ક્યાંય નથી જડતું, તો એને કહેવાય નામ નિશાન ન હોવું. ચલો, રુદ્રાવતારમાં રુદ્રાવતાર શબ્દમાં કયો ભાવ રહ્યો છે? રુદ્ર અવતાર. બરાબર છે મિત્રો. શંકર ભગવાન રુદ્ર અવતારમાં ગુસ્સો, આનંદ, લાગણી કે દુઃખ? મિત્રો રુદ્ર અવતાર એટલે કે ગુસ્સાવાળો જે અવતાર હોય એને રુદ્ર અવતાર કહેવામાં આવે છે, રુદ્રાવતાર કહેવામાં આવે છે.
આગળ, આનંદનો ભાવ દર્શાવતો શબ્દ કે શબ્દ જૂથ શોધો જેમાં આનંદ આવે હોય. વાજ આવી ગઈ, ધમાચકડી મચાવી, કપાળે કરચલી પડવી કે હૃદય ધક ધક કરવું. તો ખબર પડી જાય આપણને કે ધમાચકડી મચાવવી એ એકદમ આનંદનો ભાવ છે, ખુશીનો ભાવ છે, હે ને? જ્યારે આ વાજ આવી જવી, કપાળે કરચલી પડવી અને હૃદય ધક ધક થવું, આ બધા એ દુઃખના, ગંભીરતાના અને શોકના ભાવ છે. આગળ, દુઃખનો ભાવ દર્શાવતો શબ્દ કે શબ્દ જૂથ શોધો. મોજ મસ્તી કરવી, ના, આ તો ના આવે. દયામણી આંખ, લાલ ચોળ ચહેરો કે પછી ખુશ ખુશાલ. તો મિત્રો, આમાં આમાંથી શું આવશે દુઃખનો ભાવ? તો દયામણી આંખ એ આવશે દુઃખનો ભાગ, બરાબર? અને ગુસ્સાનો ભાગ પૂછ્યો તો શું આવતું? લાલ ચોળ ચહેરો. મોચી ભગત પગરખા સીવવાનું શું લો? આ વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના છે, હે ને? મોચી ભગતને પૂછે છે કે મોચી ભગત, પગરખા સીવવાનું શું શું લો? તો પ્રશ્ન પૂછવા માટે શું વાપરીએ આપણે? પ્રશ્નાર્થ ચિહ્ન વાપરીએ. અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન આપણો જવાબ બને. પ્રશ્નાર્થ ચિહ્ન આપણો જવાબ અહીંયા બનશે. આગળ, જોયું તો ઓજાર બધા સોનાના. આ વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો, બરાબર? સોનાના બધા ઓજારો જોવા મળી ગયા એટલે આપણને એકદમ નવાઈ લાગી. નવાઈ લાગે ને તો આવી રીતે ચિહ્ન મૂકવામાં આવે, જેને ઉદ્ગાર ચિહ્ન કહેવામાં આવે, બરાબર છે? ઉદ્ગાર ચિહ્ન. નવાઈ લાગી કે જોયું તો બધા ઓજાર સોનાના, હે ને? પછી નવાઈ લાગે છે એટલે ઉદ્ગાર ચિહ્ન. આગળ, કોણ વરસાદથી બહુ ખુશ થાય છે? ચકલી અને કુકડો, મોર અને બકરો, ગાય અને બળદ કે બતક અને ભેંસ? બોલો તો કોણ ખુશ થાય? તો મિત્રો, બતક અને ભેંસ સૌથી વધારે ખુશ થાય વરસાદ પડે ત્યારે. આગળ, ફૂલ ફોરી રહ્યા છે એટલે શું? તો ફૂલો ખીલી રહ્યા છે, ફૂલો મહેકી રહ્યા છે, ફૂલો કરમાઈ રહ્યા છે કે ફૂલો ફરી રહ્યા છે? તો ના, ફૂલ ફોરી વળ્યા છે એટલે ફૂલ ખીલી રહ્યા છે. યાદ રાખજો, હે ને? ફૂલ ફોલી રહ્યા છે એટલે ફૂલો ખીલી રહ્યા છે એવું આવે. આગળ, આપેલા ફકરામાં દરેક વાક્યમાં ભૂલ છે તે શોધો. અહીં આપેલા વાક્યો માટે શબ્દ એટલે કયો શબ્દ? ખોટો શબ્દ, સાચો શબ્દ, ભૂલ રહિત શબ્દ કે પછી વાક્યનો દરેક શબ્દ? ચલો, તો દરેક વાક્યમાં ભૂલ છે એટલે શું? તો એ ખોટો શબ્દ, બરાબર છે? ખોટો શબ્દ હોય તો ભૂલ કહેવાય, બરાબર છે?
ક્લિયર છે ને? ભૂલ રહિત એટલે ભૂલ નથી અને સાચો એટલે સાચો જ કહેવાય. તો બધા એમાં ખોટો એટલે શું? ભૂલ છે એટલે શું? તો ભાઈ ખોટો શબ્દ હોય. આગળ, ઉલ્લાસ, મોજ, મજા, આનંદ, બરાબર. આ શબ્દ જૂથમાંથી અર્થની દ્રષ્ટિએ અલગ પડતો શબ્દ શોધો. અહીંયા શું આવશે? જૂથ આવશે. એક મિનિટ, હા, આપણે સુધારી દઈએ છીએ. શબ્દ જૂથમાંથી તો અલગ પડતો શબ્દ કયો છે? ઉલ્લાસ, ઉદાસ, મોજ મજા કે આનંદ? તો ઉદાસ શબ્દ આખો અલગ છે, કેમ કે આ ઉલ્લાસ, મોજ મજા અને આનંદ આ બધા એમાં ખુશીનો ભાવ રહેલો છે, જ્યારે ઉદાસમાં દુઃખનો ભાવ રહેલો છે, એટલે આ શબ્દ આખો અલગ પડે છે. ક્લિયર છે મિત્રો? તો આ હતા આપણા આજના પ્રશ્નો. એકાણું નંબરથી લઈને એકસો ને વીસ નંબર સુધીના પ્રશ્નોને આપણે આ વિડીયોની અંદર સોલ્વ કર્યા. તમને બધાને મિત્રો ખૂબ જ મજા આવી હશે એવી હું આશા રાખું છું અને આવી જ મજા આપણે આગળના બધા વિડીયોઝમાં પણ કરવાના છે. એટલે તમારે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે જો તમે નથી કરી તો. વિડીયોને પણ લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર પણ કરજો, જેથી દરેક વિદ્યાર્થીઓ વિડીયો જોઈ શકે અને સીઈટીમાં સારામાં સારા માર્ક્સ મેળવી શકે. તો મળીએ છીએ મિત્રો આવતા વિડીયોની અંદર.